So hello guys, welcome welcome welcome. મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જુઓ, આજે સવાર સવારમાં કેવું વાતાવરણ છે. વરસાદ સવારથી બંધ જ થતો નથી. તો અમારે એક ફેમિલી મીટિંગમાં જવાનું હતું બીએસએફ કેમ્પસમાં, તો હું અને મારા હસબન્ડ નીકળી પડ્યા હતા. જો, એમને સાયકલ લઈને આગળ જઈ રહ્યા હતા અને હું પાછળ પાછળ છત્રી લઈને જઈ રહી હતી. મારા હસબન્ડ અને હું એમના ફ્રેન્ડ અને એમના વાઈફની રાહ જોઈને ઊભા હતા. વરસાદ આવતો હતો તો પણ અમે આજે ઊભા રહી ગયા હતા વરસાદમાં. જો, આજુબાજુનું વાતાવરણ કેવું છે, બહુ ગંધાતું લાગે છે વરસાદમાં, પણ શું કર્યું, મીટિંગ છે તો જવું તો પડશે જ. આ એમના વાઈફ, એમના ફ્રેન્ડ, એમની છોકરી, અમે બધા નીકળી ગયા છીએ મીટિંગ માટે. જો, રેડી થઈને નીકળી ગયા છીએ. દર વખતે જે કટોરો દૂધથી ભરાય છે, એટલે કે રબરના દૂધથી ભરાય છે, આજે પાણીથી ભરાઈ ગયો છે. વરસાદમાં ચાલવું ગમતું નથી, પણ ચાલવું પડે જ, કારણ કે આપણે એ સિવાય બીજો કોઈ ઓપ્શન નથી, આપણે ઉડી તો શકતા નથી. અમે બધા રસ્તા ઉપર પહોંચી ગયા, મેન હાઈવે ઉપર. જુઓ, બસ આવી ગઈ હતી બીએસએફની, તો અમે બસમાં બેસીને બીએસએફ ક્વાર્ટર માટે જવા નીકળી ગયા હતા. અમે બીએસએફના હેડક્વાર્ટરમાં પહોંચીને મીટિંગ રૂમમાં આવી ગયા હતા. ત્યાં આવી રીતે પ્રોજેક્ટર સેટ કરીને ડૉક્ટરે મીટિંગ રાખી હતી, જે ફેમિલી માટે સ્પેશિયલ વેલફેર ગોઠવેલું હતું. હું, ભાભી અને એમની બેબી લાઇનમાં બેઠા હતા. આગળ એક મરાઠી ભાભી હતા, એ પણ બહુ સરસ હતા. તો જો, અમે હવે બેઠા બેઠા થોડી મજાક ઉડાડીએ છીએ અમારી ને અમારી જ. પછી અમે ત્યાં થોડા વિડીયોઝ અને ફોટોઝ લીધા, કારણ કે યાદગીરી માટે આપણે લેવું તો પડે જ. તાક્ષી વેફર ખાઈ રહી હતી. જો, એ ચૂપ રહેતી જ નથી, માંડ માંડ ચૂપ કરાઈ હતી ત્યાં તેને. પછી અમે જો થોડા ફોટોસ અને વીડિયો ફરીથી લીધા અને પછી અમે મીટિંગમાં બેસી ગયા, કારણ કે ડૉક્ટર સાહેબ આવી ગયા હતા. પછી મેડમે બધા સાથે ફોટોઝ લીધા, તો અમે ફોટોઝનો પ્રોગ્રામ પછી ચાલુ કર્યો હતો. જો, ફોટોગ્રાફર ફોટો લઈ રહ્યા હતા. આવી રીતે બધા મીટિંગમાં બેસી ગયા હતા. મીટિંગ ચાલુ થઈ ગઈ હતી. ડૉક્ટર સાહેબ મીટિંગ કરી નાખી અને પછી જો આવી રીતે બાવાનું પોસ્ટર લાગી ગયું હતું, જ્યાં ફોટોશૂટ ને એવું બધું થઈ રહ્યું હતું. હું અમારા ફોટોશૂટનું તમને નહીં બતાવી શકું, કારણ કે અમે ઊભા થઈ ગયા હતા ફોટો માટે. તો જો આવી રીતે બીએસએફ લેડીઝો સાથે કરે છે ને મેડમ ફોટો, એવી રીતે અમારે ફોટોશૂટ થયું હતું. આવી રીતે વોલ પેઇન્ટિંગ ફરતી બાજુ કરેલું હતું, તે અમે જોયું ઘડીક ટાઈમપાસ કરવા માટે. વરસાદ બહાર ચાલી રહ્યો હતો. પછી અમે નાસ્તાની રાહ જોઈને બેઠા હતા, તે તાક્ષી રડવા લાગી. જો, નાસ્તો વેચવાનું ચાલુ થઈ ગયું છે. નાસ્તામાં કાંદાવડા અને મેંદુવડા હતા અને જલેબી હતી. તો જો, ભાભી એમને તો નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું છે. મને પણ નાસ્તો મળી ગયો છે, તો અમે નાસ્તો કરી લીધો. જો, કેવા મસ્ત બટેકાવડા અને બધું હતું.
પછી અમે લોકો બહાર આવી ગયા. અમે બહાર આવીને મસ્ત વાતાવરણની મજા લીધી. છત્રીમાં બધા રાહ જોઈ રહ્યા હતા ગાડીની. ગાડી આવી ગઈ છે, અમે ગાડીમાં બેસી ગયા. આ જો રાતનું વાતાવરણ થઈ ગયું છે, થોડું ચાલવાનું થાય છે નીચે. તો તમને રસ્તો બતાવી દઉં. અહીંયા એક માતાજીનું પંડાલ રાખેલું હતું, તો થોડું અજવાળું આવતું હતું, નહીં તો મોબાઈલની લાઇટ લઈને અમે ઘર સુધી પહોંચ્યા હતા. અમના ફ્રેન્ડનું ઘર આવી ગયું છે, અમે એમને બાય બાય કહી દીધું. પછી અમે અમારા ઘર તરફ વળી નીકળ્યા. જો જે આ લાઇટ થાય છે ને એ માતાજીના પંડાલની છે. કેવી મસ્ત લાઇટો થતી હતી. અહીંયા તો ચોમાસું હોય, શિયાળો, ઉનાળો, માતાજીનો પંડાલ ચાલુ જ થઈ રહે છે, એ ક્યારે બંધ થતું નથી. જો આવી રીતે માતાજીનો પંડાલ હતો, ત્યાં અમે દર્શન કરીને ઘરે આવી ગયા. સો બાય બાય, રોમ રોમ ભાઈઓ, જય માતાજી.